રાજકોટ જિલ્લામાં ગેરકાયદેસર બાયોડીઝલના રેકેટનો પર્દાફાશ થયો છે. ગોંડલ તેમજ કાગવડ પાટિયા નજીક સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા દરોડા પાડી મોટી માત્રામાં બાયોડીઝલનું વેચાણ થતું અટકાવ્યું છે. તો કનૈયા હોટલમાંથી 7000 લીટર બાયોડીઝલ તેમજ પંપ મળી 16,56,470નો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. જ્યારે આ જગ્યા પરથી પોલીસે બાયોડીઝલ વેચનાર માલિક અને સપ્લાયર 3 ધરપકડ કરી, જ્યારે 2 ફરાર થઈ ગયા હતા. આમ સ્ટેટ મોનીટરીંગ સેલે કાગવડ નજીકના પાટિયા પર આવેલા 2 બાયોડીઝલ પંપમાંથી 25,170 લીટર બાયોડીઝલ તેમજ ટ્રક અને સ્ટોરેજ ટેન્ક અને પંપ મળી કુલ મુદ્દામાલ 52,07,950નો મુદ્દામાલ ઝડપી પાડેલ છે. પોલીસે બાયોડીઝલ વેચનાર, મંગાવનાર તેમજ સપ્લાય કરનાર કુલ 6ની ધરપકડ કરી છે, જ્યારે 3 ફરાર થઈ ગયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ જિલ્લામાં ગેરકાયદેસર બાયોડીઝલનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે. આવો જ છે, મોટી મગરમચ્છોને છોડાવવામાં આવી રહી છે, જ્યારે નાની માછલીઓને પકડવામાં આવી છે. તો રાજકીય વર્ગ ધરાવતા લોકોના અનેક બાયોડીઝલોના પંપ ધમધમી રહ્યા છે. મોટા માથાઓ ઉપર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે હવે જોવા રહ્યું.